અમરેલી જિલ્લાની બે ઘટનાઓ, એક લેટર કાંડ જે ભાજપમાંથી જ લખાયો હતો, ભાજપના નેતાઓને બદનામ કરવા માટે લખાયેલો હતો, ભાજપના જે અંદર ભ્રષ્ટાચાર વ્યાપ્ત છે, હપ્તાઓ ચાલે છે, એની વાતો લખવામાં આવી હતી. તાત્કાલિક એક્શન થયા. લેટર કોણે લખ્યો હતો, જે લોકોએ લખ્યો હતો, જે લોકો એમાં સામેલ હતા, એમાં એક નિર્દોષ દીકરી પણ હતી, એને પણ રાતે બાર વાગે ઉઠાવી લેવામાં આવી. તાત્કાલિક એક્શન થયા. તો બીજી ઘટના દામનગરમાં બને છે. એક શ્રમિક પરિવાર ઉપર ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવતો એક દબંગ નેતા ભાજપનો હુમલો કરે છે, બે વ્યક્તિઓને ઢોર માર મારે છે, એના હાડકા ભાંગી નાખે છે અને આજે એ વ્યક્તિ ખુલે આમ ફરી રહ્યો છે, એની ઉપર કોઈ એક્શન નથી, હજુ કાયદાની પકડથી બહાર ફરી રહ્યો છે. ત્યારે જેની ઠુમર પરિવારને મળ્યા, સાંત્વના આપી અને નેતાઓ તેમજ પોલીસ ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. સાથે સાથે અરવિંદ રાણપરિયા પણ સી આર પાટીલને લેટર લખીને જે અમરેલી જિલ્લામાં ચાલી રહ્યું છે એની ઉપર અવગત કરાવી કાર્યવાહી કરવાની અપીલ કરી રહ્યા છે.
દામનગરમાં જે પ્રમાણે ફરિયાદીએ જે પોતે ફરિયાદ કરી કે પોતે એક એમનું જે પણ પ્રકરણ હતું, પ્રેમ પ્રકરણ હતું કે જે રીતના હતું, એમાં દામનગરના નગરપાલિકાના ઉપપ્રમુખ બેનના પતિ, જે પોતે પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય હતા કાલ સુધી, પણ જ્યારે આજે આ પરિવારને મુલાકાતનો સમય આપ્યો ત્યારે એ ભાઈને ગઈકાલે જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમના ઉપર ફરિયાદ છે કે આ દીકરાને ખૂબ ઢોરમાર માર્યો છે, એને અતિ ગંભીર રીતના મારવામાં આવ્યા હતા પાઇપો વડે, એના પપ્પા આજીવન પથારીમાંથી ઊભા ન થઈ શકે એ રીતના માર મારવામાં આવ્યા છે. ના પગ પણ કામ કરતા બંધ થઈ ગયા છે, અત્યારે પણ સિવિલમાં છે, ઓપરેશન ઉપર ઓપરેશનો થઈ રહ્યા છે. સાથે એને બચાવ માટે આવેલો એને કઝિન, એને પણ મારવામાં આવ્યા અને બંને હાથ તોડી નાખવામાં આવ્યા. અને ઉપરથી ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના ઉપપ્રમુખ એમના પતિ મારતા સમયે એવું બોલતા હતા કે નરેન્દ્ર મોદી પણ આવે તો પણ આમાં તને કોઈ બચાવી શકે એમ નથી, હું બેઠો છું ત્યાં સુધી પોલીસ કે કોઈ તંત્રની કશું જ આવે એમ નથી. એટલે આ કઈ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી છે એ નજરે મેં પોતે પરિવારની મુલાકાત લઈને ત્યાંની બહેનો સાથે વાત કરીને જે એમની વેદના અને વ્યથા હતી કે અમે આ જ્યારે મારતા હતા એ જોયું ત્યાર પછી અમને ચારથી પાંચ દિવસ સુધી ઊંઘ પણ આવી નથી. એટલે તમે સત્તાના જોરે જે પ્રમાણે અત્યારે ગામ ગામથી જે એક તો દારૂની બધી, એ પણ દારૂ પહોંચાડવાવાળા પણ આ જ લોકો કે જેણે માર માર્યો એ જ લોકો દારૂ પીને આ લોકોને મારે, એટલે આજે આખા એ પરિવારની મુલાકાત, એના પપ્પાની મુલાકાત, અત્યારે પોલીસ સ્ટેશને એને જે ફરિયાદ લીધી એમાં ફરિયાદમાં જે પ્રમાણેની કલમોનો ઉમેરો થવો જોઈએ એ ઉમેરો નથી થયો, એના માટે પણ એક અલગ પ્રકારની જંગ લડવી પડશે આ પરિવારને. એટલે એમની સાથે એમની વહારે અને એમને મદદ કરવા માટે આવી છું. આજે પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને પીઆઈ અને એના એના જે જે આ કેસની તપાસ કરી રહ્યા છે, આરોપી ફરાર છે, ફરાર જ હોવાના છે કારણ કે ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ છે અને ઉપરથી દીકરીના પરિવાર કે જેની સાથે પ્રેમ પ્રકરણના લીધે આ મારામારી થઈ, એ દીકરી પાસે પરાણે પોતે છોકરીએ પોતે કીધું છે કે મને મારા મામા એની લોકોએ માર મારીને કીધું અને બળાત્કારની ફરિયાદ આ દીકરા ઉપર કરીને એની તપાસ અલગથી દબાવવા માટે કરવામાં આવી છે. પણ આમાં જ્યાં ક્યાંય પણ ન્યાયિક તપાસમાં, ન્યાયિક પ્રક્રિયામાં મદદરૂપ થવું પડે, સહાયરૂપ થવું પડે, હું પરિવારને સત્યારો આપીને પોલીસ સ્ટેશન આજે મુલાકાત કરીને અમરેલી એસપી સુધી પણ રજૂઆત કરવા માટે જઈ રહી છું.
વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી. હું અરવિંદ રાણપરિયા. આજ રોજ મેં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબને લેખિતમાં જાણ કરી છે કે કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધના હલકી કક્ષાના કૃત્ય કરેલા હોય તેમ છતાં આજની તારીખે પાર્ટી એને સાચવી રાખે છે. શું કામ? કોના કહેવાથી? કૌશિક વેકરિયાએ ભારતીય જનતા પાર્ટી માટે શું કર્યું છે? કશું નહીં. તૈયાર થાળી ઉપર બેઠો છે. અમરેલી જિલ્લાની પાંચ સીટ આવી છે, સાંસદ સહિતની છ સીટ આવી છે. તે કૌશિક વેકરિયાને આભારી નથી, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને આભારી છે. આ સી આર પાટીલ સાહેબ, તમે કાન ખોલીને સાંભળી લેજો. આ કૌશિક વેકરિયાએ ગુજરાત રાજ્યના ગૃહમંત્રીશ્રીને પણ દાગ લગાડ્યો છે, ભારતીય જનતા પાર્ટીને પણ દાગ લગાડ્યો છે. સી આર પાટીલ સાહેબ, તમને પણ આ બાબતના છાંટા ઉડ્યા છે. પાયલ ગોટી એક કુંવારી દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવ્યા છે એ કૌશિક વેકરિયાના ઈશારે જ કરવામાં આવ્યા છે. કૌશિક વેકરિયા પાયલ ગોટી નામની દીકરીનો ગુનેગાર છે, છે ને છે જ. ભાજપ મારી મા, મારી માના દામનને દાગ લગાડનાર કૌશિક વેકરિયાને અરવિંદ રાણપરિયા કોઈ પણ કાળે છોડશે નહીં. લોહીનું પાણી કર્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહી છે. સી આર પાટીલ સાહેબ, સાંભળી લ્યો કાન ખોલીને, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરુદ્ધ વિધર્મી કૃત્ય કરનાર કૌશિક વેકરિયાને શું કામ છાવરવામાં આવે છે? કોણ છે આની પાછળ? આજ દિવસ સુધી એની વિરુદ્ધ પગલાં કેમ લેવામાં નથી આવતા? મારો લેટર તમને મળે ત્યારબાદ પંદર દિવસમાં કૌશિક વેકરિયા વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો ગુજરાત રાજ્યમાં આજ દિવસ સુધી જે ઘટના નથી બની એ ઘટના ગાંધીનગર કમલમ ખાતે બનશે. અરવિંદ રાણપરિયા ત્યાં ઉપવાસ ઉપર બેસશે.
સાંભળી લો અને સાંભળો સી આર પાટીલ સાહેબ, જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. આપે પણ આજ ભારતીય જનતા પાર્ટીને ખીચડો બનાવી દીધો, ખીચડો. હલકી વિચારધારાના માણસોને લાવી લાવીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને પોતાની વિચારધારાથી વિમુખ કરવામાં તમારો પણ સિંહ ફાળો છે સાહેબ. તમને પણ વંદન, તમારા ચરણોમાં વંદન. કોંગ્રેસમાંથી હલકી કક્ષાના હલકી વિચારધારાના વ્યક્તિઓને તમે લાવી લાવી ધારાસભ્યો બનાવ્યા, હોદ્દા ઉપર બેસાડો છો, શરમ આવવી જોઈએ. કૌશિક વેકરિયાને શું કામ છાવરો છો? કૌશિક વેકરિયાથી ગુજરાત સરકાર ચાલે છે. કૌશિક વેકરિયા હશે તો જ ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસમાં સત્તા સ્થાને બિરાજશે. પ્રજાનો વિશ્વાસ જીતવાનું કાર્ય કરો સાહેબ, નહીંતર વિસાવદરમાં લાફો પડી જાય. તમે એવું સમજતા હોય કૌશિક વેકરિયાના પડઘા ગુજરાતમાં તો પડ્યા છે સાહેબ, દેશ વિદેશમાં પણ પડ્યા છે, આપ સાંભળી લેજો. માટે મહેરબાની કરી મારી બે હાથ જોડીને આપને પ્રાર્થના છે સાહેબ કે જાતા જાતા એક સારું કામ તો કરતા જાઓ. કૌશિક વેકરિયાને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ તો કરતા જાઓ, એક દીકરીના આશીર્વાદ મળશે સાહેબ. જેની અડધી રાતે ધરપકડ થઈ, પોલીસ સ્ટેશનમાં પટ્ટા મરાવવામાં આવ્યા. મારી ગુજરાત રાજ્યની પોલીસને પણ દાગ લગાડનાર કૌશિક વેકરિયાને શું કામ છાવરવામાં આવે છે? દૂધતી ગાયનું પાટું ભલું અમારી કહેવત છે સાહેબ, પણ આ તો હળાયો હાંડ જેવો છે કૌશિક વેકરિયા. શું કામ છાવરો છો એને? શું કામ છાવરવો જોઈએ? પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, કરો ને કરો. મારી આપને બે હાથ જોડીને પ્રાર્થના છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભગવાધારી. વધારે બોલ્યો ચાલ્યો હોય તો માફ કરજો, પણ સત્યની સાથે ચાલો સાહેબ, એવી મારી આપને પ્રાર્થના છે.